નમસ્કાર મિત્રો, આપણે સૌથી પહેલાં વિડીયો જ્યારે બનાવીએ છીએ ત્યારે આપણે બહુ જ વિચારતા હોઈએ છીએ કે યુટ્યુબ પર વિડીયો આપણે મૂકીશું તો બધા સગા સંબંધીઓ જોશે, ગામના લોકો જોશે, પડોશીઓ જોશે અને એમ કરતાં કરતાં મિત્રો આપણે વિડીયો જ બનાવવાનું બંધ કરી દઈએ છીએ. પણ હું તમને એક વાત કહું કે વિડીયો બનાવવાથી શું શું ફાયદા થાય છે. તો વિડીયો જ્યારે આપણે બનાવીએ છીએ ત્યારે સૌથી પહેલાં જે ફાયદો થાય છે, જે આપણે વાતચીત કરવાનો તરીકો હોય છે, જે આપણે વાતચીત કરવાની હોય છે, કમ્યુનિકેશન કરવાનું હોય છે, એ ઇમ્પ્રૂવ થાય છે ઇમ્પ્રૂવ થાય છે અને બીજા કરતાં આપણે ગમે તે વ્યક્તિ સાથે સારી રીતે વાતચીત કરીએ છીએ અને બીજા કરતાં આપણે ઓળખાણ સારી રીતે વધારે થાય છે. તો આ જ ફાયદો દોસ્તો, આ ફાયદો મિત્રો વધારે થાય છે અને લોકોને આપણાને મિત્રો લોકો બહુ જ સપોર્ટ કરે છે અને દિલથી આપણી સાથે જોડાય છે. એટલે એવું થાય છે કે એ લોકો કોમેન્ટ કરે જ્યારે આપણે આપણને ભેગા થાય છે, આપણી સાથે ફોટા પાડે છે, સેલ્ફી લે છે, ત્યારે આપણને એક એવો અનુભવ થાય છે કે આપણે કંઈક કર્યું છે, આપણે સક્સેસ થયા છીએ, આપણાને સફળતા મળી છે એવું લાગે છે. અને જ્યારે આપણે સફળ થઈએ છીએ ત્યારે આપણા આપણાને ખબર પડે છે કે જે લોકો આપણાને હસતા હતા, આપણી મજાક ઉડાવતા હતા, એ લોકો અને આપણે, એ લોકોમાં અને આપણામાં કેટલો ફરક હોય છે. તો જ્યારે લોકો આપણાને મજાક કરે છે અને લોકો કહે છે કે આ વિડીયો બનાવવાથી તમને કંઈ ના મળે, તો આપણાને ખરેખર એવું લાગે છે કે ખરેખર વિડીયો બનાવવાનું બંધ કરી દઈએ. પણ અંદરથી મિત્રો કેવું લાગતું હોય છે કે ના, કંઈક તો કરવું જ છે. એટલે આપણે દરરોજ વિડીયો બનાવીએ છીએ. તો ગમે આપણે ક્યારેક તો એવો સમય આવી જાય કે લોકોથી સંતાઈને વિડીયો બનાવવો પડે. જ્યારે વિડીયો બનાવવા જઈએ ત્યારે કેમેરો ચાલુ કરીએ, જ્યારે કેમેરા સામે બોલવા જઈએ ત્યારે માઇન્ડમાં એવું થાય છે કે લોકો, એવું અનુભવ થાય છે કે લોકો અત્યારે જોવે છે. આપણે તો એકલા જ વિડીયો બનાવીએ છીએ, પણ આપણને અંદરથી એવો ફિલિંગ થાય છે કે એવો અનુભવ થાય છે કે લોકો અત્યારે પણ જોવે છે. તો એવો ફિલિંગ્સ પહેલાં થાય છે, એ આપણે ઇગ્નોર કરવાનો છે, એ આપણે કાઢી નાખવાનો છે મગજમાંથી. ન ના નીકળે તો એવું આપણે વિચારવાનું છે કે લાઈફ મારી છે, જીવન મારું છે, હું મારી રીતે જીવીશ. હવે લોકોની રીતે, લોકો જેમ કહે એમ એ રીતે જીવીએ તો એનો મતલબ તો એ જ થયો કે આપણે આપણું કંટ્રોલ નથી કરી શકતા, આપણું કંટ્રોલ લોકોના હાથમાં છે, એનો અર્થ એ જ થયો. એટલે આપણે આપણી રીતે વિડીયો બનાવવાનો છે અને મૂકવાનો છે. પણ સ્ટાર્ટિંગમાં આપણે પૈસાને મગજમાંથી કાઢી નાખવાના છે. પહેલાં આપણે એ જ વિચારવું જોઈએ કે આપણે કંઈક કરવું છે. એટલે જેમ જેમ જ્યારે આપણે આપણે ફેમસ થશું, સબસ્ક્રાઈબરો વધશે, એમ એમ કરતાં આપણે ધીરે ધીરે ફેન ફોલોવિંગ સારી થશે, એમ એમ કરતાં આપણે આગળ વધીશું. આગળ વધશું એટલે ઓટોમેટિકલી પૈસા આપણે કમાવા ધીરે ધીરે કમાવાનું કમાવાના સ્ટાર્ટ.